નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અને ગુજરાતમાં જે ભારેથી અતિભારે વરસાદની આગાહી હતી, અમદાવાદના લોકો ખૂબ નાખુશ હતા કે અમદાવાદમાં સારો વરસાદ નથી પડ્યો. આજ વહેલી સવારથી અમદાવાદમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા છે અને અમદાવાદમાં સવારથી જ અંધારપટ હતું, હજી પણ વરસાદ પડી રહ્યો છે. હજુ હવામાન વિભાગે ત્રણ જેવા જિલ્લા એવા છે કે જ્યાં રેડ એલર્ટ આપ્યા છે, બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપ્યા છે. અત્યારે ગુજરાતના વરસાદની તસવીરોની વાત કરીએ તો ગુજરાત આખામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ પડે છે, ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે, પણ સાર્વત્રિક વરસાદનો આજે માહોલ છે. હજુ આગામી બે દિવસ સુધી આવી રીતના જ વરસાદ પડવાનો છે. એના પછી વરસાદ થોડાક દિવસ માટે, એક બે દિવસ માટે વિરામ લેશે. એના પછી ફરી એકવાર વરસાદનો એક નવો રાઉન્ડ આવશે જે ભારે વરસાદ લઈને આવશે. આજે સ્થિતિ શું થઈ છે, કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, એ પહેલાં ત્રણ જિલ્લા ક્યાં ક્યાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે તો સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ છે. બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ એટલે જુનાગઢ, અરવલ્લી, મહીસાગર, તાપી, ડાંગમાં છે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, પોરબંદર, ગીર સોમનાથ બધી જ જગ્યાએ યલો એલર્ટ છે, એટલે સાર્વત્રિક વરસાદનો આ માહોલ છે. રાજ્યમાં અત્યારે જે વરસાદ પડી રહ્યો છે એમાં છ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીના આંકડા જોઈએ તો ધરમપુર તાલુકામાં ચાર પોઈન્ટ તેર ઇંચ વરસાદ પડ્યો છે, ભેસાણમાં ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ છે, પારડીમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે, વ્યારામાં ત્રણ પોઈન્ટ પંદર ઇંચ વરસાદ પડ્યો છે, સોનગઢમાં બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ પડ્યો છે, કુકવાડ વડિયામાં બે પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો છે, જુનાગઢમાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ પડ્યો છે, માંડવીમાં એક પોઈન્ટ નેવ્યાશી ઇંચ વરસાદ પડ્યો છે, વાલોદમાં એક પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ પડ્યો છે. શહેરમાં એટલે શહેરી વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ વહેલી સવારથી વરસાદ છે. અમદાવાદમાં ખૂબ વધારે વરસાદ અનેક વિસ્તારોમાં પડ્યો છે. પૂર્વ વિસ્તારમાં વધારે વરસાદ છે. નરોડા, નિકોલ અને સાબરમતી એરપોર્ટ આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ પડ્યો છે અને હજુ પણ આગામી બે દિવસ સુધી વરસાદની સ્થિતિ આ રહે તેવી સંભાવનાઓ છે. અત્યારે તસવીરો જે આવી છે એ મહીસાગરથી આવી છે. મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ પડ્યો છે. લુણાવાડામાં ઘણો વરસાદ પડ્યો છે, ત્યાંથી તસવીરો આવી છે. સાથે જ પાટણમાં પણ ઘણો વરસાદ આજે વહેલી સવારથી પડ્યો છે. અમદાવાદમાં તો પડી જ રહ્યો છે વરસાદ. એટલે ઓવરઓલ જોવા જઈએ તો ગુજરાતભરમાં આજે સાર્વત્રિક વરસાદનો માહોલ હતો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ હજુ આગામી બે દિવસ સુધી વરસાદ પડવાનો છે. ત્યાં સુધી અત્યારે તો મસ્ત માહોલ બની ગયો છે વરસાદનો અમદાવાદમાં. અમદાવાદ સિવાય વડોદરા, સુરત, નવસારી, વલસાડ, ગાંધીનગર આ બધા વિસ્તારોમાં પણ આજે આ સ્થિતિ રહેવાની છે. અત્યાર સુધીમાં વહેલી સવારથી પડેલા વરસાદની જે તસવીરો સામે આવી છે એ જુઓ તમે.